યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. Hello winner, how are you? કેમ છો? હું છું ગૌરાંગ, તમારી સાથે સમર સેશનમાં આજે એક નવા સ્કિલ પ્રોગ્રામિંગ સાથે. મિત્રો, ઘણા બધા મિત્રો જ્યારે મને મળે છે ત્યારે તેઓ કહે છે કે ગૌરાંગ સર, અમે દિવસ દરમિયાન શાળા, કોલેજ અને ટ્યુશન સિવાયના સમય સિવાય ઘરે વાંચન લેખન કરીએ છીએ, સ્વાધ્યાય આધારિત પ્રશ્નો તૈયારી કરીએ છીએ, તેમ છતાં પણ સર અમને વાંચેલું યાદ રહેતું નથી. એ પાછળનું કારણ એ છે કે મિત્રો, આપણે આપણો પાયો ભૂલી ગયા છીએ. પાયો એટલે આપણે જ્યારે મિત્રો નાના હતા ત્યારે આપણે યાદ કરીએ કે આપણા ટીચર અને સર આપણને જ્યારે સૌપ્રથમ બાલ મંદિરની અંદર એબીસીડી, કક્કો, બારખડી અને અલગ અલગ વિષયોનું આપણને વાંચન લેખન કરાવતા ત્યારે તેઓ વારંવાર આપણને સૂચના આપતા કે તમે બોલતા જાઓ અને લખતા જાઓ, તમે બોલતા જાઓ અને લખતા જાઓ. આ વસ્તુ આપણે મોટા થયા પછી ભૂલી ગયા છીએ, એટલા માટે આપણને વાંચન અને લેખનની અંદર કંટાળો આવે છે. મિત્રો, ખરેખર પાયો જો આપણો સમૃદ્ધ હશે તો આપણી પ્રગતિ સરળ બની રહેશે. અને એટલા માટે જ હું વારંવાર કહું છું કે પહેલાં તમે શાંતિથી હળવાશથી રીડિંગ કરો. રીડિંગ કર્યા પછી જો તમને યાદ ન રહે તો રિવિઝન કરો, અને રીડિંગ અને રિવિઝન કર્યા પછી પણ સ્વાધ્યાયના પ્રશ્નો તમને યાદ ન રહેતા હોય તો તમે રીટ્રાય કરો. પરંતુ આપણે પાયાને હંમેશા સાથે રાખીને ચાલવાનું છે, એટલે કે હંમેશા આપણે યાદ રાખવાનું છે કે જ્યારે પણ આપણે પાઠ આધારે સ્વાધ્યાયના પ્રશ્નોને વાંચીએ ત્યારે હંમેશા વાંચતા જઈએ અને લખતા જઈએ, લખતા જઈએ અને બોલતા જઈએ. બોલતા સાથે જ્યારે આપણે લખવાનું કાર્ય કરશું ત્યારે આપણને સરળતાથી આપણે જે લખી રહ્યા છીએ અને આપણે જે વાંચી રહ્યા છીએ એ આપણને ઇઝી યાદ રહી જશે, સરળતાથી યાદ રહી જશે અને આપણું સમયપત્રક મુજબ આપણું વાંચન લેખન અત્યંત સુંદર અને સરળ બની રહેશે. બીજા દિવસે જ્યારે તમે તેનું આઉટપુટ લેશો, તમે જે વાંચેલું છે એનું તમે જ્યારે મોનોલોજી એટલે કે તમે આત્મસહભાષણ કરશો ત્યારે તમને પોતાને સેટિસ્ફેક્શન થશે કે તમે જે વાંચેલું છે એ તમને સંપૂર્ણ યાદ રહ્યું છે. માટે મેમરી એક્ટિવનેસ સ્કિલ એટલે, ફરીથી કહું છું, મેમરી એક્ટિવનેસ સ્કિલ એટલે આપણો મૂળ પાયો. મૂળ પાયો કહેતા કે બોલતા જાઓ અને લખતા જાઓ.
લખતા જાઓ અને બોલતા જાઓ. હંમેશા જ્યારે પણ આપણે વાંચીએ ત્યારે વેઠ ન ઉતારીએ, વાંચવા ખાતર ન વાંચીએ, ટાઈમ પાસ ન કરીએ. માત્ર ને માત્ર આપણે જ્યારે વાંચન કરવા બેસીએ ત્યારે હંમેશા એક્ટિવનેસ થઈને આપણે જે વાંચવું છે, આપણે જે તૈયારી કરવી છે, આપણે જે વિષય લઈને બેઠા છીએ એની નોટ આધારે આપણે આપણા સ્વાધ્યાયના પ્રશ્નોને બોલતા જવાના છે અને લખતા જવાના છે. વળી સાથે સાથે લખતું જવું છે અને વળી બોલતું પણ જવું છે. આવી રીતે આપણે વર્ષ દરમિયાન, એટલે કે ધોરણ દસ અને ધોરણ બાર માટે તેમજ આવનારી તમામ પરીક્ષાઓ માટે જો સરળતાથી તૈયારી કરીશું તો સહજથી બીજા કરતાં તમે હંમેશા વિનર અને ટોપર રહેશો. પોતાને હંમેશા મિત્રો સ્માર્ટ બનાવો. આળસ કર્યા વગર દરરોજ સવારે બે કલાક અને સાંજે બે કલાક આવી રીતે સરસ મજાનું પ્રોપર પ્લાનિંગ સાથે અત્યારથી વર્ષ દરમિયાન આપણે સુંદર આયોજન કરી લેવું જોઈએ કે જેથી કરીને આવનારા વર્ષ માટે જ્યારે આપણી સ્કૂલ શરૂ થાય તો આપણે એડવાન્સની અંદર દરેક ભાષાકીય વિષયોને સંપૂર્ણપણે રીડિંગ સાથે રિવિઝન કરી લીધા હોવા જોઈએ. અને એટલા માટે જ હું અવારનવાર તમને કહું છું કે ટીચર્સ રૂલ્સ સિખાતે હૈ, ટીચર્સ રૂલ્સ સિખાતે હૈ, લેકિન વિનર રૂલ્સ બનાતે હૈ, લેકિન વિનર રૂલ્સ બનાશે. અને તમે વિનર છો, તમે ટોપર છો અને એટલા માટે જે કાંઈ કરો તે હંમેશા બેસ્ટ કરો. Have a nice day.